ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં અત્યાધુનિક કાર્યશાળાનો પ્રારંભ, મંત્રી અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં વિકાસલક્ષી ચર્ચાઓ યોજાઈ. ગુજરાતના પાટનગર ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી ક્લબ ખાતે એક વિશેષ કાર્યશાળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાનું ઉદ્ઘાટન અને અધ્યક્ષતા રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા દ્વારા કરવામાં આવી હતી. આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં રાજ્યના વિવિધ વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ, આર્થિક નિષ્ણાંતો અને ઉદ્યોગ જગતના અગ્રણીઓએ ભાગ લીધો હતો. આ કાર્યશાળાનો મુખ્ય હેતુ રાજ્યમાં માળખાકીય સુવિધાઓનો વિકાસ અને વહીવટી પ્રક્રિયાઓમાં આધુનિક ટેકનોલોજીનો સમન્વય અંગે વિચાર વિમર્શ કરવાનો હતો. મંત્રી અર્જુન મોઢવાડિયાએ આ પ્રસંગે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું, ગિફ્ટ સિટી એ માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતની આર્થિક પ્રગતિનું એન્જિન છે. તેમણે સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના અસરકારક અમલીકરણ અને પારદર્શિતા પર ભાર મૂક્યો હતો. કાર્યશાળા દરમિયાન ડિજિટલ પરિવર્તન, શહેરી આયોજન અને રોજગારીની નવી તકોના સર્જન અંગે વિસ્તૃત પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યા હતા. મંત્રી અધિકારીઓને સૂચના આપી હતી કે સામાન્ય નાગરિકોની સુવિધામાં વધારો થાય અને સરકાર સેવાઓ ઝડપથી ઉપલબ્ધ બને તે દિશામાં નવીન અભિગમ અપનાવવો અનિવાર્ય છે. આ એક દિવસીય કાર્યશાળામાં પર્યાવરણની જાળવણી સાથે ટકાઉ વિકાસ સાધવા માટે વ્યૂહાત્મક લક્ષ્યાંકો નિર્ધારિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત પ્રતિનિધિઓએ ગિફ્ટ સિટીના વૈશ્વિક ફાઇનાન્શિયલ હબ તરીકેના મહત્વને સ્વીકારીને આગામી સમયના પડકારો અને તકો વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. મંત્રીએ ખાતરી આપી હતી કે આ કાર્યશાળામાંથી પ્રાપ્ત થયેલા સૂચનોનો અમલ કરી રાજ્ય સરકાર નીતિ વિષયક નિર્ણયો લેશે. આ આયોજનથી વહીવટી કાર્યક્ષમતામાં વધારો થશે અને ગુજરાતના સર્વાંગી વિકાસને નવી ઊંચાઈ મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં જે બજેટ રજૂ થયું, એમાં પણ knowledge base industry, knowledge base initiative અને ખાસ કરીને બાયોટેકનોલોજી અને બાયોફાર્મા ઉપર, એઆઈ ઉપર અને કોમ્પ્યુટર ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે અને એના માટેના અનેક ઇન્સેન્ટિવ પર જાહેર થયા છે. એ અહીંયાની ઇકોસિસ્ટમ મજબૂત કરવામાં અને નવા પ્રયોગો કરનાર જે યુવાનો છે, યુવતીઓ છે, એને ખૂબ મોટે પાયે ફાયદો થવાનો છે.